લે, આ ડુંગળી વાડીએથી આવી છે, હરખી કરી નાખવું. હા હા હા, જેણે કાલ જમકુને જોવા આવ્યા હતા ને બાજુના ગામથી, અને છોકરા છોકરામાં થોડીક જાયમી નહીં આપણને, એટલે જમકુએ ના પાડી દીધી કે બાપા મને છોકરો નથી ગમતો. તો એ બિચારા જાતા જાતા જમકુના હાથમાં પાંચસો રૂપિયા છોકરો દેતો ગયો. હારા કહેવાય હો માણસો, બહુ હારા વ્યવસ્થિત લાગ્યા. ભલે છોકરાનું નામ થોડુંક એવું હતું, કાંઈક કાંઈક શું નામ હતું, દોઢ ડાયો, દોઢ ડાયો એવું કંઈક નામ હતું છોકરાનું. અને આમ તો મને દોઢ ડાયા જેવો થોડોક લાગ્યો.
એલા છે કોઈ ઘરે? ઘરધણી છે કે નહીં? શું કરે છે ઘરધણી?
આવો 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 આવો, સે હોય જ ને, ઘરધણી ઘરે જ હોય. આ રહ્યા જો બેઠા બેઠા ડુંગળી હરખી કરી છે. જો હજી તમને જ યાદ કરતો હતો કે હગા કાલ જોવા આવ્યા એ બહુ સારા હતા, અને આ તો જમકુન થોડુંક અનુકૂળ ન આવ્યું, નકર કીધું છે ને હગા બહુ સારા હતા કીધું, એટલે તમને જ અમને યાદ કરતો હતો. બેહો બેહો બેહો, આપણે ચા બનાવી. બેહો હોળી ચા બનાવજે, મહેમાન આવ્યા છે.
એ બનાવ્યો જ છે, ચા બનાવ્યો જ છે. ખોટી તમારી અમારે હવે હેઠી રકાબી નથી કરવી.
ચા નથી પીવો તમારે? ભલે ને છોકરીને નો ગમ્યું હોય, ના પાડી હોય તો ચા પાણી તો પીવાય ને આપણે. એમ તો હગા છે જ, એ હગા કેમ મટી જવાના છે? શું પછી તમારે દોઢ ડાયાને ગમ્યું તું?
એ મારા દોઢ ડાયાને તો બધી છોકરીઓ ગમે જ છે, તમારી જમકુ એને ગમતી જ હતી, લ્યો ને.
ઠીક, અમારે જમકુને પછી અનુકૂળ નહોતું આવ્યું એટલે તમને ફોનમાં પછી ફોન કરીને ના પાડી દીધી નહીં તમને, કીધું અમારે જમકુ નથી ગમતું.
એ અમારો દોઢ ડાયો ગમતો તો અમને નથી, તો શું અમારે એને મહાજન ખાને મૂકવા જાવો?
એ તો બરાબર છે કે ગમતો તો તમને નથી તમારો દોઢ ડાયો, પણ આ તો વાત થાય છે એમ. પછી શું તમારું નામ શું?
મેં કાલે જ કીધું તું મારું નામ ડાઈબેન છે, કઈ નામ એક દિન ફરી ન જાય.
ડાઈબેન. ઠીક, તમારું નામ ડાઈબેન ને તમારા છોકરાનું નામ દોઢ ડાયો. સરસ લ્યો, નામે હારા રાખ્યા. તો મારા ભાઈનું નામ હરંગ ડાયો છે ને?
તમને કેમ ખબર પડી કે મારા ઘરવાળાનું નામ હરમ ડાયો છે?
તમારા ઘરમાં તો બધાય પણ હરખા જ ભેગા થયા છે. લ્યો, મારા ભાઈનું નામ હરંગ ડાયો, તમારું નામ ડાઈબેન અને છોકરાનું નામ દોઢ ડાયો. સારું સારું લ્યો. કાલ પછી તો તમને હું છે ને મારા ભાઈનું નામ પૂછતા ભૂલી ગયો તો.
એ તમારી જમકુને ન ગમ્યું તો શું વાંધો પડ્યો એ ખબર પડે?
ના, વાંધામાં તો બીજું કાંઈ નહોતું. છોકરો તો તમારો દોઢ ડાયો સારો છે, એમાં કાંઈ વાંધો નથી, દોઢ ડાયો છે, ઠીક છે. પણ પછી અમારે જમકુને અનુકૂળ ન આવ્યું એટલે તો હું હમણાં ભૂરીને જ કહું છું કે હગા હારા હતા, જો તમને અમારે જમકુ ન ગમ્યું તોય તમે અમારા જમકુના હાથમાં પાંચસો રૂપિયા દઈને ગયા તો સારું કહેવાય એમ. હું હજી ઈ જ વાત કરું છું. શું આવ્યા હતા?
એ અમારા દોઢ ડાયાને તો તમારી જમકુ ગમી જ ગઈ હતી, એટલે તો તમારી જમકુના હાથમાં પાંચસો રૂપિયા દીધા હતા. પણ હવે તમારે જમકુને નથી ગમતું તો એ પાંચસો પાછા લેવા આવી છું.
બોલો લ્યો, હવે તમારું શું કરી લેવું? હજી તો તમારા વખાણ કરું છું ભૂરીને મોઢે કે હગા હારા હતા, નો ગમ્યું તોય પાંચસો રૂપિયા દઈને ગયા. તમે પાંચસો આજ પાછા લેવાય આવ્યા.
એ તમારી જમકુને નથી જ ગમતું તો થોડા પાંચસો રાખવાના હોય, પાછા દઈ દયો. હાલો.
લ્યો બોલો લ્યો, કે નો ગમતું હોય થોડા કે પાંચસો રૂપિયા દેવાય. આ તો ઠીક. અને અમે કદાચ તમને ફોન કર્યો હોત તો ગમે છે તો પાંચસો નો લે, ને આ નો ગમ્યું એમ કીધું એટલે તમે પાંચસો પાછા લેવાય.
એ અમારે અમારા દોઢ ડાયા આટું બીજે ક્યાંક જોવા જવાનું હોય તો પાછા એ પાંચસો અહીંયા દેવાના હોય કે નહીં?
લ્યો બોલો લ્યો, કે બીજે જોવા જાય અહીંયા કણે પાછા પાંચસો, તો એમ નહીં. આ તમે પાંચસો નોટ તમે ફેરવો છો કીધું નહીં. આ આ તમારે જમકુન જોવા આવ્યા. આ તમે તમારા દોઢ ડાયાને કેટલી દીકરીઓ દેખાડી અત્યાર સુધીમાં?
એ મારા દોઢ ડાયા એ બોતેર છોકરીઓ જોઈ, બોતેર.
બોતેર છોકરીઓ દેખાડી. એમ નહીં, બોતેર બોતેર માંથી એકય તમારો દોઢ ડાયો ગમ્યો જ નહીં.
એ મારા દોઢ ડાયાને તો બધે ગમતું જ હતું, પણ સામેથી ના આવતી.
અને બોતેર બોતેર જગ્યાએથી તમે પાંચસો પાંચસો રૂપિયા પછી પાછા લઈ લઈ જતા છે ને આવી રીતે આ જૈન તરત, ભલે સો રૂપિયાનું પેટ્રોલ બરાબર, બાકી પાંચસો પાછા લઈ જવાના.
એ જેને અમારો દોઢ ડાયા ન ગમતો હોય ને અહીંયા અમે પાંચસો રૂપિયા પાછા લેવા સ્પેશિયલ ધક્કો ખાય, પાછા અમારે બીજે દેવાના હોય ને.
લેવા તો જવું જ પડે ને કે પાછા બીજે દેવાના હોય. એમ નહીં તો તો આ તમારો દોઢ ડાયો કોઈને ગમતો જ નથી, તો પછી તમારા દોઢ ડાયામાં કઈક મિસ્ટેક હોય એ હરખી કરાય ને. અહીંયા આવીને વાતું કરતો તો જોયો નહીં, દોઢ ડાયો જ હતો આમ થઈ. તમારે આ બોતેર છોકરીઓ જોઈ અને સામે બધે તમારા દોઢ ડાયાને છોકરીઓ રિજેક્ટ કર્યો તો પછી તમારા દોઢ ડાયામાં કઈક મિસ્ટેક હોય ને. ડાય બેન અને કા ઓલા હરંગ ડાયા ભાઈને કહેવાય, તમારા ઘરવાળા નામ હરંગ ડાયો છે ને, આ એને કહેવાય. ત્રણેય હરખા ભેગા થઈ ગયા છે ઘરમાં તો કઈક આપણા મિસ્ટેક હોય. ડાય, દોઢ ડાય ને હરંગ ડાય, ત્રિવેણી સંગમ. તમારા ઘરમાં ત્રિવેણી સંગમ, એટલે આ ચોથું સંગમ ભેગું ન થાય. તમે હજી બોતેર શું હજી બીજી સોતેર જોઈશો તો ભેગું નહીં થાય. ત્રિવેણી સંગમ છે અહીંયા, બીજું સંગમ ભેગું ન થાય. ડાય બેન, આ ભૂરી ઓલા પાંચસો રૂપિયા જમકુન દીધા તા ઈ પાછા દઈ દેજે. આપે આપે હો આપે.
એ મહેમાને જે જમકુના હાથમાં પાંચસો રૂપિયા દીધા હતા ને એ તો જમકુ એ બ્યુટી પાર્લર વાળાનું નામું ભરી આવી નામું.
લ્યો આને રોન કાઢી ને તાર ખરા ટાણે. એટલે તમે પાંચસો દીધા તે તો જમકુ એ બ્યુટી પાર્લરમાં વાપરી નાખ્યા. હવે હું કરી લેવાનું? કાલ ને કાલ બ્યુટી પાર્લરમાં દી આવી જમકુ માગતા તેને. લ્યો આવું છે બધું.